Hey guys, welcome back to the new vlog. તો અત્યારે વાગી ગયા છે સવારના આઠ અને અમે જઈએ છીએ ઇડલી લેવા, કેમ કે આજ ઇડલી ખાવાનું મન છે. કેમ કે કાલ તો યોગ દિવસ હતો એટલે અમે કાલ આખો દી બીજી જ રહ્યા, એટલે અહીંથી અહીંયા અહીંથી, એટલે કાલ vlog ઉતારવાનો ટાઈમ જ ન રહ્યો. એટલે ઉતાર ઉતારશું તો હું ઉતારશું, ખાલી રોડ રસ્તાના જ સીન આવશે, એટલે અમે કાંઈ ઉતાર્યું જ નહોતું. કાલનો vlog જે છે એમને બંધ રાખ્યું હતું, કેમ કે કાલ ટાઈમ જ નહોતો, કાલ બધી જગ્યા જવામાં જ રહ્યા. ઓકે, તો આજ છે બાવીસ તારીખે, આજ બાવીસ તારીખ છે ને અત્યારે અમે જઈએ છીએ ઇડલી લેવા. તો જઈએ ફટાફટ અને આગળનો વિઝ્યુઅલ છે શું છે તમને બતાવીએ. ઓકે, તો ગાઈઝ અમે પહોંચી ગયા છીએ ઇડલી લેવા. તો અમે ઇડલી જે છે પાર્સલ કરાવી છે, અત્યારે બીજાને આપે છે, પછી અમે પાર્સલ કરાવીને ઘરે લઈ જાઓ પછી ઘરે ખાવું. ઓકે, તો ગાઈઝ અમે ઇડલી લઈ લીધી છે ને હવે જઈએ ફટાફટ ઘરે. તો ગાઈઝ અમે ઘરે પહોંચી ગયા છીએ અને અને ઇડલીનો પ્રારંભ કરી દઈએ આપણે ખાવાનો. બહુ જોરથી ભૂખ લાગી છે, તો ફટાફટ આપણે ઇડલી ખાવી. આજ તો મારું મોઢું કાંઈક અલગ જ દેખાતું હશે કા, કેમ કે કાલ યોગ દિવસ હતો ને આખો દિવસ અહીંથી અહીંયા અહીંથી અહીંયા આખો દી રોડમાં, મતલબ કે અહીંથી જવાનું, એટલે ધૂળ બહુ ગઈ અને ઊંઘ પૂરી નથી થઈ, તો એટલે આંખું હોજી ગઈ છે. વાંધો નહીં, એ તો થઈ જાય હારો, પણ પહેલા આપણે ખાઈ લઈએ ફટાફટ, ભૂખ લાગી છે બહુ જોરથી. તમારે ખાવું હોય તો તમે પણ આવી જાઓ. આ મેં વધારે લીધી કેમ કે મને બહુ ચટણી બહુ ભાવે. આ હાલ ચટણી મને બહુ ભાવે એટલે હું વધારે લઈશ. ઓકે, હા.
અમે લોકોએ નાસ્તો કરી લીધો છે, ઇડલી ખાઈ લીધી છે, બહુ જ મજા આવી, બરોબર. અને અત્યારે વાગી જશે સવારના દસ. ઓકે, તો હવે દિવ્યા જે છે યોગા કરાવશે, કેમ કે હજી કરાવશે એટલે તૈયારી કરશે, કેમ કે આપણી બેચ તો અગિયારથી બારની હોય છે. અત્યારે વાગ્યા છે દસ વાગીને પંદર મિનિટ, તો થોડી તૈયારી કરી લે ત્યાં સુધી હું પણ મારા કોમ્પ્યુટરમાં થોડું ઘણું જે કામ છે પીસીમાં એ કરું, બરોબર. ગ્રાફિક્સનું થોડું ઘણું એડિટિંગનું, બરોબર. તો પછી બધું કમ્પ્લીટ થાય પછી હું તમને મળું. ઓકે, તો ચાલો હવે દિવ્યાને આપણે ફોન આપી દઈએ છીએ, કેમ કે આમાંથી બી ઓનલાઈન બેચ જોઈન કરે છે, બરોબર, ક્લાસ કરાવે છે. તો ચાલો મળીએ છીએ થોડી વાર પછી. આજ થોડું ઘણું કામ હતું એ પણ થઈ ગયું છે અને બપોરે જમી પણ લીધું હતું, સોરી વિડીયોમાં ન બતાવી શક્યા, થોડું ભૂલાઈ ગયું તો એમ કહો તો હાલે એવું છે, બરોબર? તો હવે અમે કરીએ છીએ, અત્યારે વાગી જશે સાંજના સાડા ચાર, બરોબર? અને દિવ્યા અને હું કરીએ છીએ યોગાનું શૂટિંગ, બરોબર? તો લાઇટિંગ એન્ડ ટ્રાયપોડ બધું કમ્પ્લીટ રેડી, વ્યવસ્થિત છે મસ્તીનું.
કેવું આવે
તો હવે ચાલો, આ માઇક પણ રેડી કરવાનું છે.
માઇક?
ચાલો હવે શૂટિંગ કરી લે યોગાના વિડીયોનું, પછી તમને હું એડિટિંગ કરું એ બતાવું, બરોબર? અને સાંજે આપણે શું બનાવવાનું છે એ પણ તમને હું કહીશ આ જ વિડીયોમાં. ઓકે, બોલો.
આજ વિડીયો આવ્યો છે કે આપણો જે સર્વાઇકલ પેન જો હોય, કે સર્વાઇકલ એટલે કે જે ડોકનો દુખાવો હોય, ગરદનનો દુખાવો, તો એના આપણે કેવી રીતે મટાડી શકીએ.
હા હા હા
ઓકે, તો થોડી ઘણી એમાં યોગ ક્રિયા છે અને કઈ કઈ યોગ ક્રિયા છે એ વિડીયોમાં બતાવેલી છે અને થોડા ઘણા એમાં ઘરેલું ઉપાય છે. તો એ વિડીયો ચાર ને દસે આવી ગયેલું છે અને તમે અત્યારે જોઈ લેજો એને. અને તમારે તમને તમારે તમે ન જોયું હોય તો હું તમને લિંક જે છે ડિસ્ક્રિપ્શન આપી દઈશ. ઓકે, ચાલો હવે ફટાફટ.
ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, બરોબર? તો જરૂર જોવો મિત્રો અને ફોલો કરો, બરોબર? મળે છે હવે યોગાનું શૂટિંગ કર્યા પછી.
તો ગાઈઝ, અત્યારે આપણો જે વિડીયો શૂટિંગનું કામ હતું એ પણ કમ્પ્લીટ થઈ ગયું છે અને અત્યારે હું ઓનલાઈન ક્લાસ કરાવવા બેસી ગઈ છું. આ તમે જોઈ શકો છો સ્ટેન્ડ. તો અહીંયા હું કરાવીશ ઓનલાઈન ક્લાસ. તો અત્યારે પાંચ વાગી ગયા છે, તો પાંચ વાગે ફટાફટ આપણે કરી દઈએ ઓનલાઈન ક્લાસ ફટાફટ શરૂ. અને સાંજે આપણે બનાવવાના છે. અત્યારે હું તમને કહી દઉં, કેમ કે અત્યારે ઓનલાઈન ક્લાસ કરાવવા જતી હતી તો યાજ્ઞિકે મને કીધું, હું કીધું હું કીધું તમે
ભજીયા બનાવવાનું.
જોયું? તો વરસાદના બે ત્રણ છાંટા જ ખર્યા અને ભજીયા ખાવાનું મન થઈ ગયું. તો વાંધો નહીં, આજે આપણે સાંજે ભજીયા બનાવશું. તો ક્લાસ કરાવીને ફટાફટ આપણે સામાન લેવા જઈએ, ભજીયાના જે વસ્તુ હોય આપણે, તો પહેલા આપણે ક્લાસ કરાવી લઈએ. ઓકે, તો ગાઈઝ અત્યારે ભજીયાનો પ્રોગ્રામ જે છે એ કેન્સલ થયો છે, કેમ કે અમારા ઘરે જે છે ને બધાના મન અલગ અલગ છે, એટલે બદલતા હોય કે આ નહીં આ ખાવું છે. તો વાંધો નહીં, આજ અમે કરશું ઓળો. તો એના હાટુ અમે બહુ આઘા શાક લેવા જઈએ છીએ, કેમ કે અમારે જે માર્કેટ છે ને અહીંયા રીંગણા જ નથી આવતા, ઓળાના રીંગણા જે હોય ને એ નથી આવતા અહીંયા. તો અમે બીજી માર્કેટ જઈએ છીએ ને ત્યાંથી લેતા આવીએ બધું જે શાકભાજી છે. શાકભાજી લેવા પણ જવાનું છે આજ, તો શાકભાજી લેતા આવીએ. હું ને યાજ્ઞિક બે જઈએ છીએ. ચાલો આગળ.
દિવ્યા અત્યારે જાય છે શાક લેવા, અને દિવ્યા કે મારે ફોન નથી લઈ જવો, ત્યાં શોર હોય કે
હા, કેટલી ભીડ હોય, ફોન થોડી લઈને લઈને જવાય. ના લઈ ગયો હોય તો કો મારું ધ્યાન હોય શાક લેવામાં.
કાંઈ જા ફટાફટ જા, બરાબર છે, આए फटाफट।
કાંઈ નહીં, હારું હાલો.
तो गाइस दिव्या अभी आ चुकी है सब्जी लेके, देख सकते हैं आप। तो चलो अभी घर पे जाते हैं, फिर दिखाते हैं क्या क्या लिया। ओके, अरे आ क्या
ગુજરાતી. તો ગાઈસ, શાકભાજી ને એવું બધું વીણાય છે, મમ્મી વીણે છે અહીંયા. અને અત્યારે આપણે ભરથું કરવાનું છે, તો ભરથું આપણે જે રીંગણા છે એ શેકવા હાટું મૂકી દઈએ, પછી આપણે કન્ટિન્યુ કરીએ. ઓકે, તો ગાઈઝ અત્યારે આપણે રોટલા કરીએ છીએ અને ભરથું તૈયાર થઈ ગયું છે આપણું. તમે જોઈ શકો છો, બહુ મસ્ત છે.
જો ભરથું આપણું તૈયાર થઈ ગયું છે, કેમ કે અત્યારે અમારા ફોનમાં બેટરી લો છે એટલે લાઇટ નથી થતી, વાંધો નહીં. પછી જ્યારે અમે ખાવા બેસું ને ત્યારે બતાવશું. આ રોટલા થાય છે, રોટલા ફટાફટ કરી લઈએ, પછી આપણે રોટલી કરવાની છે મારા હાટું. ત્રણ રોટલા અને રોટલી ખાવા બેસીએ પછી મળીએ. ઓકે,
ગાય અહીંયા જમવાનું બની ગયું છે ને, હવે દિવ્યા નાખો થાળીમાં, આપે છે બધાને, બરોબર?
નાખો
હા બસ. ને આપણે રોટલો ખાવાનો છે, તો રોટલો પણ આવી ગયો છે. મમ્મી ડુંગળી સુધારે છે.
ડુંગળી ખાવાની છે,
હા, ડુંગળી ખાવાની જ હોય ને. તો ઘણા સમય પછી આપણે ઓળો અને રોટલો ખાવાનો છે, બરોબર ને?
ઓળો ખાધો કા?
છાશ પણ ઠંડી ઠંડી મસ્તીની છાશ. કા તને ભાવે ઓળો?
હા, મને તો બહુ ભાવે. છાશ નો ભાવે, ઘરની છાશ નો ભાવે, બહારની છાશ ભાવે, બાટલીની છાશ નહીં ભાવે.
ઓકે, તો હમ તો હાલો હવે જમી લઈ, પછી મિત્રો મળીએ. ઓકે.
તો ગાઈસ જમી લીધું છે અને અત્યારે અમે બેસી ગયા છે કામ કરવા, કેમ કે જમીને તરત અમારું કામ જે હોય એડિટિંગનું હોય, એટલે ફટાફટ અત્યારે આપણે એડિટિંગનું કામ શરૂ કરી દઈએ. કેમ કે આજે આપણે જેમ કે તમે જોયું કે મેં યોગાના વિડીયો જે છે એ શૂટ કર્યા હતા, તો એ વિડીયોના હજી એડિટિંગ બાકી છે. જે આપણે શોર્ટ વિડીયો બનાવ્યો હતો એ તો આવી હતો ને ગયો છે યુહી યોગા શોર્ટમાં. તમે ન જોયું તો ચેનલ તમે તમે સર્ચ કરશો એટલે આવશે, અને એ ચેનલની લિંક જે છે હું તમને ડિસ્ક્રિપ્શન આપી દઈશ. ઓકે, અને તમને ત્યાં મળી જશે નીચે. ઓકે, હવે આપણે આપણું જે કામ છે એડિટિંગનું એ આપણે શરૂ કરીએ. અને આજનો બ્લોગ તમને કેવોક લાગ્યો કેવોક નહીં એ તમે મને કમેન્ટ કરીને બતાવો, અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. ચાલો મળીએ છીએ એવા જ એક ઇન્ટરેસ્ટિંગ બ્લોગ સાથે નેક્સ્ટ બ્લોગમાં.